બેટું ખાહડું તો જબ્બર થઈ ગયું ઘરમાં. એક તો અહીં હાપ ને બાપ ને લાકડા બાકડા સાફ કરવા પડે. એક તો પેલા ગોંડાને કીધું, અલ્યા અહીં કામમાં ધ્યાન હાલ, અહીં ડોશી હે નહીં અને મારો દિવસ છોકરો બહુ કંઈ કામમાં આવતો નહીં. મારો દિવસ જેટલું બધું ખાલું થઈ ગયું, કામ તો કરવું પડે, એકલા એકલા કરવું પડે. કીધું અલ્યા ગોમાં રખડ્યા વગર આ બધું સાફ કરો તો અહીં ચોમાસાનું શું થઈ ગયું યાર, કંટાળી ગયો નહીં તો હું. એક તો મારું બેટું સાફ કરવાનું કંટાળો આવે. આ મજૂરોને બોલાવીએ તો મજૂરે તો કે બહો બહો રૂપિયા, પાંચસો પાંચસો રૂપિયા આવી લે. પેલો આ ઢાઢા જેવો થયો કે પૈણાવો પછી કામ કરું કે એમ એમ ના કરું. આ એકલા એકલા મારે કરવું પડે. હમ શું કરું આમ મારા દિયો, આટલું તો મારે એકલા તો થતું હોય ને. એક તો શ્વાસની તકલીફ હે મને, કરું હું હવે ના તો એક આડા પકડી લાવું અને પાવડો ને કદાળી લઈને બધું ખાડીને લાકડા બાકડા એક બાજુ મૂકી દઉં. ના હવે તો લાજ જેટલું થાય એટલું તો કરીએ ખરા. હા હા આ દેખાતું નહીં તને કેટલું કામ કરવાનું થાય? તું ચા રખડવાના આવી હવા હવામાં?
અરે હું તો પેલા બોકા ઘેર ગયો તો.
અરે આ બોખાના ઘરે પડી જાય છે, આપણે પાવડો અને કદાચ લેતા બધું આપણે બે સાફ કરી નાખીએ.
તે પાવડો પેલો પડે.
હોવા કે આ બધું સાફ કરવું પડશે આપણે બેને.
એક કામ કરો ને, પાંચસો રૂપિયા આલો ને.
હા શું કરવા પાંચો
અરે મારે જવું બોકા પિક્ચર જોવા યાર.
પિક્ચર પછી જોજે. આ આ જોતો નહીં કેટલો બધો ગંધેરો પડ્યો. આ
અરે પણ હું પિક્ચર જોઈને કરી દઉં છું યાર, પૈસા આપો તમે યાર.
પિક્ચર પછી જોવાનું, પેલા આ કામ પતાય અને તું સાનો માનો પેલા પાવડો ને એવું લેતા. આ અઠવાડિયે તને કઈ રાખ્યું કે આ બધું સાફ કરવાનું છે, જતો નહીં જતો નહીં, રખડ રખડ કરે.
પણ અત્યારે નહીં થાય, જો પૈસા આલો તો થશે, ન તો નહીં થાય.
પૈસા પછી આલું, પેલા આ બધું સાફ કર પેલા.
પેલા હું પિક્ચર જોઈને આવ્યો તો જ થશે, ન તો નહીં થાય.
નહીં મળે જા, નહીં નીકળ ના આવી ને કઈ ચાપડ ભેગા દાંત પાડી નાખી તારા, ખબર નહીં પડતી તને?
આલો આલો આલો, એવું ના કર ને.
મારા બેટા કઈ કામ કરવું નહીં, આટલું એક ખાલું ખાલી રાખે તો કેટલું ચોખ્ખું રે.
પૈસા હાલતો નહીં, પિક્ચર જોવા જવું
જા નહીં હાલવા, જા નીકળ. નહીં છૂટા પૈસા જ નહીં. ડેરીએ દૂધ ભરાવજે, હજુ પગાર નહીં આવ્યો, તને ખબર નહીં મારા આ કામ કરના હજુ આ કર, હજુ આપણે ખેતરમાં જવાનું હજુ કરવા.
લુખે સાય તે. પણ પિક્ચર જોઈને આવો તો મને તાકાત આવે પછી કરું નહીં યાર.
પિક્ચર અચ્છા હતા તું પેલા પેલા પાવડો લઈને આવે, મારે આ બધું સાફ કરવાના જલ્દી કર.
ના જાતે લે, હું તો નહીં લાવવાનો લુખેશ.
અલ્યા મારો દિયા તો માનતો જ નહીં. કરો લગન લગન કરવા બહુ તમારા પ્યાલો એના કરતા સો રૂપિયા પેલા દારૂ રહ્યા સો રૂપિયા લે, આ બધું કામ સાફ સફાઈ કરી નાખો. હેડ નીકળ. આવી ગયા પૈસા લેવા પાંચસો રૂપિયા, ખબર ના પડે. પેલા ગોંડાને પકડી લાવું અને આ બધું સાફ કરાવી દઉં, મહી જઈને બસો રૂપિયા આલવા પડે. આ બધું લાકડા બાકડા બધું હોય ને ખાલું ખાઈને ચોખ્ખું કરી નાખું. ઉનાળામાં તારે સાયલા તો ઊંઘતા તો ફાવે.
અને આવતા હું જતા હોય એના આગળ પૈસા માગી જેમ મારા જે પાંચસો હાલો ને હજાર હાલો હાલતો છે મારા જે. હવે પેલા ગામમાં જવું પડશે મારે, પેલા મજૂરિયાને પકડવો પડશે અને કેવું પડશે કે હેડને ભાઈ થોડી વાર કલાક બે કલાક મારા ઘરે બસો રૂપિયા આજે તને આલ દઉં. ઘરમાં બધું કામ કરવાનું બાકી છે અને ઘર ખુલ્લા મૂકીને આવી જાય, ચોક આવશે ને બધું ઉઠાઈને લઈને આવી જશે. મારા જો ખબર નહીં પડતી એને. અરે હજુ કચરો નહીં વાળ્યો, પોતું નહીં કર્યું, એક તો ડોશી જતી રહી મારે અને એ રહ્યો કે લગ્ન કરવા. હવે તો આ તો મારો હાથે હાથે બધું કરો, એને કહીએ એટલે ઘરમાં થોડું સાફ સફાઈ રાખ તો સારું લાગે. મારું બેટું તો છોકરાને કઈ કઈ થાકી ગયો પણ કશું કામ કરતો નહીં. રાંધવાનું કીધું તો રાંધવાનું કશું કરતો નહીં, ઘરમાં લોટે નહીં ને ખીચા પૈસો નહીં. કરું હું જે કામ ધંધે જાય તો મોહર બી હાજરી લઈને આવો, ભણી બેસી જાય તો તો મારા ઘરે કરી કરીને તો હું કેટલું થાકી ગયો યાર. અને હવે તો એને ના આવે તો કંઈક કરવું પડશે એના માટે. હગાઈની તો વાત કરું, કોક આવે મોડે બોરે થતો તો હગાઈ કરાવું તો આ તો ઘરનું તો સાચું યાર. પેલો ખેતરમાં બાજરો હુકાઈ જાય મારે તો એ કામ આવતો નહીં મારો, કરવું હું હવે. હવે તો અહીં કચરો વાળવાનું બાકી છે, પોતું કરવાનું બાકી છે, હજુ રોટલા શાક કરવાનું બાકી છે, કરવું હું હવે મારો. નહીં ઘરમાં શાકભાજી નહીં, બટાકું રહ્યું નહીં, લોટ તેલ કશું રહ્યું નહીં. એને ખબર ના પડે મારા બેટાને કે પૈસા લઈને આલુ કાકાના તો રોંધે ખરા. બસ બાર વાગે નહીં આવી જાય ખાવા, બાર વાગે નહીં આવી જાય ખાવા, ખાઈ બહાર ખાઈ બહાર જતા રહે. હાય એક તો આ પંખો બગડી ગયો મારો હાર, બોલો તાપનો તપી ના
એ હું કરો છો રે બાપા? એ હું કરતા તા લ્યા બાપા?
દેખાતું નહીં બેઠો. આ બધું ઘરનું કામ બાકી હજુ પાછા પેલો સાફ કરીને આવ્યો, તું તો રખડવા આવી જાય ગોમન ગોમમાં.
તે હું તો પેલા બકાનું ગયો તું યાર.
અરે બકાજી તેલ લે પણ આપણે અહીંયા કામ કરો ને ઘરનું, આ ખબર નહીં પડતી રાંધવાનું. આ ઘરમાં જો શાકભાજી નહીં, તેલે નહીં, લોટે લેવા દુકાને જવાનું, ખબર નહીં પડતી.
અરે પણ એટલે જ કહું છું, હું મને વહુ લાયેલો ને યાર. તો શું છે કે આ બધું કામ કરી દઈએ, ગોતરા વાટ દઈએ, એટલું ખાવાનું બનાવી દઈએ, પાણી ભરી દઈએ.
પણ તને હું કરવા આટલો મોટો તને હું કરવા કર્યો હ, તારે જ કરવાનું હ.
અલ્યા પણ પેલું શેતર નતું કેતા એ સાફ કરી દઈએ.
હા એટલે ખેતર તો પણ તું આપણે બે બાપ બેટો થઈને કરી નાખે, હું આતો તને તકલીફ
પણ હું તો કઈ ઘરનો નોકર છું યાર, હું કામ કરું યાર?
તો મારે જ કરવાનું અહીંયા આગળ. આટલી ઉંમર મારી થઈ ગઈ ખબર નહીં પડતી કે બાપા હતા, બાપા તારા છોકરા થાય તો ખબર પડી જોઈએ કે બાપાને આટલું બધું કામ પોકે હું હું ટેકો કરાવું.
પણ તમારે કરવું પડે ને, તમારા બાપા નહીં યાર. અલ્યા હું એટલે હું થાકી જઉં છું યાર, થાકી જઉં છું યાર.
એટલે આ મારા આ આખું આખું હું તો આ આટલી ઉંમર જતી પિસ્તાલીસ વર્ષ થઈ ગઈ હજુ કે આતા આ થાકી જાય તો કૈરા થશે તો આવું કરવાના તમે.
હું તો ગયડો થવાનો, હું આવો ને આવો રહેવાનું ભાઈ.
ચમ તો આ અમર પાટો લઈને આવ્યો છે અહીંયા આગળ?
ઓ પેલું કઢિયું મળ્યું તું ને, કઢિયું પી ગયો છું.
ઓહો લ્યો, આ તો અમર પાટો લઈને આવ્યો.
ઓ હા.
ઓહો એવું આ બાપા આ પિસ્તાલીસ વર્ષ ત્યાં પચાસ વર્ષ તો ટપકી ખબર એ નહીં પડે.
અરે પણ એવી યાદ એમ કે પેલે લાવી દો ને, લાવી દો, કામ કરવાનું થાય, લગન તો કરી દો યાર.
અલ્યા પણ એમ નહીં, લગન પછી પેલા તું કામ કામમાં ધ્યાન આપ, નોકરી ધંધો સારો કર, પાંચ પછી ઘરમાં તો આપણે શાકભાજી આવે પછી હગાની વાત કરીએ આપણે.
પણ તમે હકુ કરો, હું નોકરી કરે બસ.
પછી આલે, પછી આલે.
લગ્નની બહુ ઉતાવળ. પેલો ખેતર, પેલો ખેતરમાં બાજરો આખો આખો હુકાઈ ગયો, ઈ પડી નહીં તને.
પણ કરાવો તો આલો નહીં યાર.
અને આ ઘર બસ લગ્ન કરાવી દો, લગ્ન કરાવ, કામ ધંધો કઈ કરવો નહીં.
અલે આ બાજરો તો હુકાઈ ગયો યાર, હું આખે આખું હુકાઈ ગયું, એની નહીં પડી યાર.
એટલે તું હું કહીએ, હું જ આખી જિંદગી હું કહી પેલી ડોસી જતી તને હું જ આખો જો ચો હાથ પિંજો થઈ ગયો.
તે બધું કામ કરો તો કરવું પડે યાર.
તને લગ્ન નહીં પડી, પેલો બાજુ હું કહીએ, જો તું હું કહીએ ભલે હું કહીએ જતો રહે જતો રહે ઉપર જતો રહે તો મને કોઈ ચિંતા, મારો બાજરો ઉકવવો ના જાવ. હું તો જાઉં ખેતરમાં અને તું આજે હમણાં ટિફિન લઈ છે કે પેલું બાજરી સાફ કરવાની, વરસાદ પડે ખબર નહીં પડતી, પેલી પથરી જઈએ બધી.
હા તો કોને પાંચસો લાવો ને, પિક્ચર જોઈ આવું એકવાર. પાંચસો તો આલો યાર.
કેટલા પિક્ચરો જોઈ, પિક્ચર જોઈ જોઈને આખી બુદ્ધિ તારી ખબર નહીં પડતી.
અરે નહીં જોઈ યાર પૈસા તો તમે આલે. અલે પણ તમે મને પૈસા ચો આલ્યા તા પિક્ચર જોવા જવું યાર. પૈસા તો આલો તો જવું યાર.
આ એક રૂપિયા નહીં ખીચા મારી ઘેર ખાવા પૈસા નહીં મારા, તને ખબર છે મારા?
અલે આલો ને યાર દાદા.
એટલે મારા ના અહીં પૈસા મારા જોડે જા, પેલા એના દુકાને લઈ લેજે, વીસ રૂપિયા જા હશે.
તો વીમાં ટિકિટ ના આવે પિક્ચરની યાર.
આપણે બહુ મોટી થિયેટરમાં નહીં જાવ, નાની થિયેટર પંદર રૂપિયા વાળી ટિકિટમાં જાય, પાંચ રૂપિયાનો રોલ ખાવાનો, પંદર રૂપિયા ટિકિટના પિક્ચર જૂના હતું એનું.
હાચું લુખે છો છો ભાઈ. આવો બાપો ના મળો કોઈને તો ભલે ભલે લાવી દે ને મને વહુ તો લાવી દે.
તારા અરે હજુ પણ ડેરીનો પૈસા નહીં આયા, ડેરીનો દૂધ ભરાય ને એ બાકી એ તું ઉપર લઈ બેસી જાય બાપ બેટો.
અલે પણ પેલી વહુ તો લાવી દે વહુ. કામ કરે.
હા તો હું લાઈ પેલા કામ કરાય
હા કરે હું પછી કરાવું યાર, પેલા લાવી દે પછી કરાવી દે યાર.
પછી કરીશ ને બધું.
હા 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 માની ગયો લુકેશ તો નહીં.
હા તો વાંધો નહીં, હેડ હું વાત કરું હેડ.
હા હા જાઓ રંબા.
હા
હા ને.
મારો દિયો માં છેવટે હગાની વાત તો પાકું કરીને જો હવે મારે તો આનું કરવું પડશે. એની વાત તો આમ તો સાચી કે ઘરમાં વહુ આવે તો આ બધું સારું કરે કે આ કપડાં વાળા કચરો વાળા રાંધી તો ખવડાવશે આપણાને. મારે એટલું સારું કે વાહન ના ધોવા પડે, ને કઈ એકલા એકલા મારે તો વાહન ધોવા પડે. અને ગોમ વાળા કે કે દિવસ છોકરો આટલો મોટો ટાઢો થયો અને પૈણા એના પાંચ કે મારે મારું જ ગોઠવું હો, પેલા મારું ગોઠવી જવું પહીનું ગોઠવું ને તો એને માં મળી જાય. પણ મારા કે ના માર નહીં જોતી, એને તો બહુ જુઓ. હવે કરવું મારું હારું ના હવે તો કોક આવે તો એ હગાની વાત તો કરું, બીજું તો શું કરીએ તાણે. લાવ તાણે આ બધું હવે આ બહારનું બધું કામ કરી લઉં. મારું બારે તાપ તાપ થઈ ગયો હી, હવે કરવું હું મારું હારું. હમ એક તો પેલો કઈ કામ કરતો નહીં, એ મને હેરાન કરે. ના હોય તો શું કરું, કોનો ફોન કરું? હા જો પેલો મારો ભાઈબંધ હે ને શંકરિયાને ફોન કરીને કેવું પડશે. લા નંબર ચાહીએ એનો નંબર. હાલો,
હલો,
અલે શંકર,
બોલો બોલો કોંજી કાકા બોલો.
ક્યાં હે લે ભઈલા તું?
હા, હું ખેતરમાં હતો, બોલો
અલ્યા એક કામ પડ્યું તું તારું ભઈલા.
બોલો બોલો.
કોઈ ના આવતા તો ઘર બાજુ આંટો મારજે ને હમણાં.
શું હતું?
અલ્યા પેલો આપણો આર્યો નહીં લાડવો, અલ્યા લોહી પીયો તો મને એટલો ત્રાસ આલે ને તું નહીં માને ભાઈ.
હા
ઘરનું કામ મારા આગળ કરાય કરે ને તરત મેં કહું ઘરે પેલો ખેતરમાં બાજરો ઉકાઈ જાય મારે, અને પાસે પેલા ઘરની પાસે પેલું ખાડું થયું કામ કરવા કઈ કઈ થાક્યો. બસ એને ચાલે કે પૈસા આલો પિક્ચર જોવા જવું, પૈસા જો આલો પિક્ચર જોવા જવું, બૂટ લેવા જવું. મારે એટલે કંટાળ્યો, મને કે લગ્ન કરાવી નાખો. બોલો હવે ચાહે મારે એને લગ્ન કરાવી નાખો, ઘરમાં રૂપિયો હે નહીં મારે બોલ.
તો વાંધો નહીં, ચો સારું હગું છે તમને કોઈ હેડો ને.
હા તો તું ના હોય તો વાત બાત કર ના, તો એનું પેલા મારું મારું થતું પેલા મારું કરાવજે પછી એનું કરાવજે તું.
અલ્યા કોનજી કાકા, તમારી ઉંમર તો જુઓ યાર,
ચમ ના થાય યાર આટલી ઉંમરે આપણે ના લઈએ
તમે પૈસો બીજા દાડ મરી જાઓ તો તમારું શું નક્કી યાર.
ના હોય. એટલે પણ એમ નહીં, મારે ડોશી હોય તો સારું નહીં યાર. એક છોકરો એની બહુ કરે, મારા ડોશી બેને અલગ રોટલો કંઈ ખાવા ના ખવાય યાર.
અરે ખોટે કોઈની જિંદગી બગાડશો એના કરતાં હું પેલા લાડવા માટે જોવું હેડો.
એટલે પણ મારા માટે જો નહીં યાર.
તમે લાડવાની વાત કરો ને અત્યારે તમારું જવા દો.
એટલે મારી ઉંમર કેટલી થઈ? હજુ પિસ્તાલીસ થઈ, હજુ તો પાંચ વર્ષ કાઢવાના યાર.
તમે પીળું પોદળું થઈ ગયા, ગમે ત્યારે ખરીદા હો, રવા દો
એવું?
હો.
હા તો તું આ ખેતરમાં આવે ને એટલે ભાઈ મારા ઘેર આવજે હો.
સારું હેડો, હું જોઈને વાત કર્યો, તમને ફોન કર્યો હો ને.
એ હા હો. ને મારા હગાની એ તો ના જ પાડે કે છોકરાને કરવું તો થાય મારે. એટલે હું ઘૈરો થોડો થઈ જાય, તું થોડા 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 વાર આવી જાય એટલે હું તો ઘૈરા જેવો લાગુ, બાકી નકર આ હજુ તો હજર બમ બંકો હા ખબર. મારે ગમે તે કઈ મારું શકું તો છોકરાને થાય ને તો ભેગું ભેગું મારે ફેરા તો ફરવા છે, ફેરા ના ફરતા નહીં, ઘર ઘર પેલું ઘર ઘર કરી નાખું. અને ગાડી ડોસી આવે તમે તો પેલા એ સાપરામાં બે જણા રહેશું, ડોસી બે રોટલો શાક કરી ખાઈશું, બીજું તો કહીએ. અને આ છોકરાને એની વહુને ઘર આપી દેવું, મારે તો રહેવું તે હું તો પેલા મારા સાપરામાં જતો રહી. પણ ના હોય તો કંઈ નહીં, વાંધો નહીં. એટલે મારે પેલા છોકરાને તો થઈ જશે ને, વહુ આવશે તો મારે એટલો આરામ, એ શાંતિ ઊંઘી રહેવાનું, બે ટાઈમ ખાવાનું અને આરામથી રહેવાનું. વહુ હારી મળવી જો, બીજું તો શું. હવે શંકર્યો આવા ચાણ ના હોય તો એને કીધું તો કે હું આવું હગાની વાત તો લઈ થઈ જાય તો સારું. હે ને એના પૈના દે તો એ જો નોકરી ધંધે તો લાગે મારો હારો. પણ મને વિશ્વાસ નહીં આવતો, મારો મારું થઈ જાય તો સારું લાગે યાર. શું કરવું? અને જે કોકને તો વાત તો કરીશ કે મારે તો ભાઈ ડોશી તો ડોશી ચાલશે, લંગડી લુલી વાંધરી ચાલશે. આ તો અમારે બે બોલવા ચાલુ હતો છે ને, શું કરવું યાર, વાત તો વિચારવું પડશે.